નમસ્કાર ખેડૂત મિત્રો, તો આ વર્ષે વાત કરીએ તો વરિયાળીની ખેતીમાં સાકરિયાના પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. જે વરિયાળીનું વાવેતર વહેલું કર્યું છે એમાં લગભગ સિત્તેરથી એંસી ટકા સાકરિયાના પ્રશ્નો છે. તમે આ ખેતરમાં જોઈ શકો છો, આ ખેતરમાં બિલકુલ સાકરિયાનો પ્રશ્ન છે, હશે તો પણ પાંચથી દસ ટકા જ છે. બાકી હરી- વરિયાળી એકદમ હેલ્ધી કન્ડિશનમાં છે. તો આનું કારણ શું હોઈ શકે છે? તો સૌપ્રથમ આ ખેડૂતે વરિયાળીનું વાવેતર તમે જે જોઈ શકો છો ટપક પદ્ધતિ દ્વારા કરેલું છે. વરિયાળીનું વાવેતર ટપક પદ્ધતિ દ્વારા કરેલું છે, એટલે પાણી બહુ સમજી વિચારીને ખેડૂત આપે છે. અને જે ખેતરમાં સાકરિયાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે તે ખેડૂતો વરિયાળીની ખેતીમાં છૂટું પિયત આપે છે અને આખે આખું ખેતર ભરતા હોય છે. આના કારણે સાકરિયાના પ્રશ્નો આવતા હોય છે. અને બીજો સાકરિયાવાના પ્રશ્નોનો બીજું કારણ વાત કરીએ તો ખેડૂતો વધુ પડતો યુરિયા ખાતરનો વપરાશ કરતા હોય તો પણ સાકરિયાના પ્રશ્નો જોવા મળે છે. તો સૌપ્રથમ આપણે વરિયાળીની ખેતીમાં સાકરિયાના પ્રશ્ન ના આવવા દેવા હોય તો આપણે આ રીતે ટપકમાં તમે વરિયાળીનું વાવેતર કરી શકો છો. અને બીજું કે તમે ટપકની સુવિધા ના હોય તો તમે આંતરચાસ પિયત કરીને પણ વરિયાળીનું વાવેતર કરી શકો છો. તમે આ જોઈ શકો છો આ વરિયાળીની ખેતી. આ જુઓ, બિલકુલ સાકરિયાના પ્રશ્નો નથી. અને આ વ- અ, ટપકમાં વ- વિકાસ જુઓ તમે. હવે અમે ખેડૂતને વાત કરી કે ગઈ સાલ એક વીઘામાંથી પંદર બોરીનું ઉત્પાદન લીધેલું હતું વરિયાળીનું. તો આ રીતે આપણે ખેતીમાં આધુનિક પદ્ધતિ અપનાવશું તો વરિયાળીની ખેતીમાં સારામાં સારા રિઝલ્ટ લઈ શકીશું. બીજું કે વરિયાળીની ખેતીમાં સાકરિયાનો પ્રશ્ન નિ- નિવારણ કરવું હોય તો વરિયાળીની ખેતીમાં એક પંપમાં આપણે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ લઈ છંટકાવ કરવામાં આવે તો આ ફ્લાવરિંગ સારું બનશે અને જે દૂધ અને ગોળના છંટકાવના કારણે જે આપણે મધમાખીનો આ વરિયાળી તરફ આકર્ષ્યા છે, આના કારણે જે વ- જે કોઈ પણ સાકરીઓ આવ્યો છે તો બધું વરિયાળી જે સાકરીઓ છે ને એ મધમાખી ચૂસી જશે. તો આપણે દૂધ ગોળનો પર છંટકાવ કરીએ. એક પંપમાં અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ લઈને છંટકાવ કરો એટલે તમારે એક વીઘામાં કમ ઓછામાં ઓછા પાંચથી સાત પંપ કરવા, તો તમને આ પ્રશ્ન સાકરિયાનો જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ વરિયાળીની ખેતી વિશે. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.